કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ નવના સામાજિક વિજ્ઞાન વિષયની વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ જે લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ નવના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની, પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ નવના સામાજિક વિજ્ઞાન વિષયની જે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, માંગ્યા મુજબ જવાબ લખો, પ્રત્યેકનો એક ગુણ છે, કુલ ચોવીસ માર્ક્સનો પ્રશ્ન છે. અને કહ્યું છે કે નીચે આપેલા જોડકા યોગ્ય રીતે જોડો. તો અહીંયા તમે જોઈ શકો છો કે જોડકા આપણને આપેલા છે. ઇકોસોકના સભ્યો, તો એમાં આવશે ચોપન સભ્યો. આરજી હકુમતની સ્થાપના, તો એમાં આવશે જુનાગઢ. બંધારણ સભાના સભ્યો, તો એમાં આવશે નેવ્યાસી સભ્યો. મેગા સિટી તરીકે તો તેલંગાણા. ગેસ કાંડની દુર્ઘટના, તો એમાં આવશે ભોપાલ. મિત્રો, ધોરણ નવની વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને અત્યાર સુધીની જેટલી એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે તે વોટ્સઅપ ઉપર પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી બ, વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, સાચું કે ખોટાની નિશાની કરો. તો છઠ્ઠું, રશિયામાં ઝાર વંશના રાજાઓનું શાસન હતું, તો જવાબ આવશે સાચું. બીજું, પેરેસ્ટ્રોઇકો એટલે આર્થિક અને સામાજિક સુધારણાની નીતિ, તો જવાબ આવશે સાચું. દસ ડિસેમ્બરને માનવ હક દિન તરીકે ઉજવવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. નવમું, દુનિયામાં સૌથી વધારે મતદાતાઓ ચીનમાં છે, તો જવાબ આવશે ખોટું. દસમું, ડાંગને પ્રાકૃતિક કૃષિના જિલ્લા તરીકે જાહેર કરવામાં આવ્યો છે, તો જવાબ આવશે સાચું. ક, ખાલી જગ્યા પૂરો, એમાં પેલું બંગાળના ભાગલા ખાલી જગ્યા ગવર્નર જનરલે કર્યા હતા, તો એમાં જવાબ આવશે કરઝન. બારમું, ભારત ખાલી જગ્યા દેશના પાર્લામેન્ટ હાઉસનું બાંધકામ કરે છે, તો અફઘાનિસ્તાન. તેરમું, લોકસભામાં ગુજરાતી બેઠકો ખાલી જગ્યા છે, તો જવાબ આવશે છવ્વીસ. રાજસ્થાનમાં ખાલી જગ્યા સરોવર ખારા પાણીનું છે, તો સાંભર. ખાલી જગ્યા એ મહારાષ્ટ્રનું જાણીતું નૃત્ય છે, તો જવાબ આવશે લાવણી. સાચો વિકલ્પ પસંદ કરી અને જવાબ લખો. એમાં સોળમો સવાલ, કૈસર વિલિયમ બીજો કયા દેશનો સમ્રાટ હતો? તો જવાબ આવશે વિકલ્પ બ, જર્મની. સાયમન કમિશનના કુલ કેટલા સભ્યો હતા? તો જવાબ આવશે વિકલ્પ બ, સાત સભ્યો. ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ બન્યા હતા? તો જવાબ આવશે જવાહરલાલ નહેરુ. ભારતના નાગરિકને મતાધિકાર ખાલી જગ્યા વર્ષે મળે છે, તો અઢાર વર્ષે. પ્રાકૃતિક ખેતી એ કોના અભ્યાસનો નિચોડ છે? તો જવાબ આવશે વિકલ્પ અ, સુભાષ પાલેકર.
ત્યાર પછી ઈ એક બે શબ્દમાં જવાબ આપો. એમાં ગુજરાત રાજ્યનો સ્થાપના દિન કયો છે? તો ગુજરાત રાજ્યનો સ્થાપના દિન એક મે ઓગણીસો સાહીઠ છે. બાવીસમો સવાલ, સંસદનું નીચલું ગૃહ કયું છે? તો સંસદનું નીચલું ગૃહ લોકસભા છે. ત્રેવીસમો સવાલ, ડુંગોંગ બીજા કયા નામે ઓળખાય છે? તો ડુંગોંગ સમુદ્ર ગાય તરીકે ઓળખાય છે. જગતનો તાત કોને કહેવામાં આવે છે? તો જગતનો તાત ખેડૂતને કહેવામાં આવે છે. ત્યાર પછી છે વિભાગ બી, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ અઢાર માર્ક છે. એમાં તેર પ્રશ્નોમાંથી કોઈ પણ નવ લખવાના છે. એમાં પચીસમો સવાલ, સંયુક્ત રાષ્ટ્રના એક અંગ તરીકે સલામતી સમિતિનો પરિચય આપો. સલામતી સમિતિ સંયુક્ત રાષ્ટ્રોનું એક સૌથી મહત્ત્વનું અંગ છે. તે સંયુક્ત રાષ્ટ્રોની કારોબારી છે. તે પંદર સભ્યોની બનેલી છે. U S A, Russia, United Kingdom, France અને ચીન એ પાંચ તેના કાયમી સભ્યો છે અને દસ બિનકાયમી સભ્યો છે. બિનકાયમી સભ્યોની ચૂંટણી સામાન્ય સભા બે તૃતીયાંશ બહુમતીથી બે વર્ષ માટે કરે છે. સલામતી સમિતિ વિશ્વમાં શાંતિ અને સલામતી જાળવવાનું કાર્ય કરે છે. આ માટે તે ચર્ચાઓ કરે છે. ચર્ચાઓના અંતે પાંચેય કાયમી સભ્યો સહિત ઓછામાં ઓછા નવ સભ્યોના મતથી ઠરાવ પસાર કરવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્રોના બંધારણે પાંચ કાયમી સભ્યોનો ઠરાવ નિષેધ કરવાનો વિશેષ અધિકાર આપ્યો છે. એ અધિકારને નિષેધાધિકાર કે વીટો કહેવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવા માટે સલામતી સમિતિને વિશાળ સત્તાઓ આપવામાં આવી છે. એ માટે તે લવાદી કે વાટાઘાટો દ્વારા તેને અંત લાવવા પ્રયાસ કરે છે. સલામતી સમિતિ સંયુક્ત રાષ્ટ્રોનું સભ્યપદ મેળવવા ઈચ્છતા રાષ્ટ્ર માટે કે કોઈ રાષ્ટ્રનું સભ્યપદ રદ કરવા માટે સામાન્ય સભાને ભલામણ કરે છે. છવ્વીસમો સવાલ, નીચેનું ચિત્ર કયા નેતાનું છે તે જણાવી તેનું સૂત્ર લખો. તો આ તમે જોઈ શકો છો કે બાળ ગંગાધર તિલકનું છે અને એનું સૂત્ર હતું, સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ અધિકાર છે અને હું તે મેળવીને જ જંપીશ. સત્યાવીસમો સવાલ, રોબર્ટ એક્ટને કાળા કાયદા તરીકે ઓળખવામાં આવે છે, વિધાન સમજાવો. તો આ પ્રશ્નનો ઉત્તર તમે જોઈ શકો છો, ખૂબ સરસ રીતે દર્શાવેલો છે. ત્યાર પછી અઠ્યાવીસમો સવાલ, નીચે આપેલા કોષ્ટકને પૂર્ણ કરો. કલ્પના ચાવલા, તો એનું પ્રદાન હતું અવકાશ ક્ષેત્રે. ત્યાર પછી જાનકી અમ્મા છે અને ત્યાર પછી ડૉક્ટર ઇન્દિરા આહુજા તો તબીબી ક્ષેત્રે અને સુનીતા વિલિયમ તો અવકાશ ક્ષેત્રે. જાનકી અમ્મામાં અહીંયા ખોટું છે, તો જેને પણ જાનકી અમ્માનું ક્ષેત્ર કયા પ્રદાનની અંદર છે તે ખ્યાલ હોય તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવે. ઓગણત્રીસમો સવાલ, ભારત બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર છે, સમજાવો. તો એનો ઉત્તર અહીંયા તમને દર્શાવવામાં આવેલો છે, તમે જોઈ શકો છો. ત્રીસમો સવાલ, લોકશાહીની વ્યાખ્યા લખો. તો લોકશાહીની વ્યાખ્યા અહીંયા તમારી સમક્ષ દર્શાવી છે. ત્યાર પછી એકત્રીસમો સવાલ છે, તફાવત લખો, સંસદીય લોકશાહી અને પ્રમુખગત લોકશાહી. તો તફાવતના પાંચ મુદ્દાઓ દર્શાવ્યા છે. ત્યાર પછી બત્રીસમો સવાલ, ઓક્ટોબર હીટ એટલે શું? તો આ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા તમારી સમક્ષ દર્શાવ્યો છે. ત્યાર પછી તેત્રીસમો સવાલ, સંકલ્પના લખો. એમાં મોસમી પવનો, તો ઋતુ ઋતુ પ્રમાણે દિશા બદલતા પવનોને મોસમી પવનો કહે છે. બીજું છે વરસાદનો ક્રમભંગ, તો અહીંયા વરસાદનો ક્રમભંગ તમારી સમક્ષ દેખાડ્યો છે.
ત્યાર પછી ચોત્રીસમો સવાલ, જંગલોના વિનાશના કારણો લખો. તો જંગલના વિનાશના કારણો અહીંયા તમારી સમક્ષ દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી પાંત્રીસમું, જંગલોનું પર્યાવરણીય મહત્વ સમજાવો. તો જંગલોનું પર્યાવરણીય મહત્વ પણ તમારી સમક્ષ રજૂ કર્યું છે, અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી છત્રીસમો સવાલ, ભારતના લોકોમાં કેવી કેવી ભિન્નતા જોવા મળે છે? તો ભારતના લોકોમાં ખોરાક, પહેરવેશ, રહેઠાણ, ભાષા, બોલી, ઉત્સવો, તહેવારો, ધર્મ વગેરેની અંદર ભિન્નતા જોવા મળે છે. સાડત્રીસમો સવાલ, કારણ આપો ગોવંશ બચાવવા માટેની પ્રાકૃતિક ખેતી. ત્યાર પછી છે વિભાગ સી, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ અઢાર માર્ક છે. એમાં નવમાંથી કોઈ પણ છ લખવાના છે, પ્રત્યેકનો ત્રણ ગુણ છે. ટૂંકનોંધ લખો પ્લાસીનું યુદ્ધ. તો પ્લાસીનું યુદ્ધ ઈસવીસન સત્તરસો સત્તાવનમાં બંગાળના નવાબ સિરાજ ઉદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે થયું હતું. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાના રક્ષણના બહાના હેઠળ પોતાના વેપારી મથક ફોર્ટ વિલિયમની કિલ્લેબંધી કરવા માંડી. સિરાજ ઉદ્દૌલા અંગ્રેજોની ખટપટથી વાકેફ હતો, આથી તેણે કિલ્લેબંધી તોડી નાખી. આ સમાચાર મળતા ચેન્નાઈના ગવર્નરે બંગાળના અંગ્રેજોને મદદ કરવા માટે રોબર્ટ ક્લાઇવને નાનું અમથું લશ્કર લઈને મોકલ્યા અને આખો ઉત્તર જે છે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલો છે. ત્યાર પછી ઓગણચાલીસમો સવાલ, દાંડીકૂચ વિશેની માહિતી લખો. તો દાંડીકૂચ વિશેની સરસ માહિતી અહીંયા તમારી સમક્ષ રજૂ કરી છે. તમે આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ વિડીયોને પોઝ કરીને, સ્ટોપ કરીને પણ કરી શકો છો અથવા તો આ પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી ચાલીસમો સવાલ, આપણા મૂળભૂત હકો કેટલા છે, કયા કયા? તો તમે જોઈ શકો છો સમાનતાનો અધિકાર, સ્વતંત્રતાનો અધિકાર, શોષણ સામે અધિકાર, ધર્મની સ્વતંત્રતા, સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર અને બંધારણીય ઉપાયોનો અધિકાર. એકતાલીસમો સવાલ, બંધારણમાં સમાવિષ્ટ નાગરિકોની મૂળભૂત ફરજો જણાવો. તો ભારતના બંધારણમાં સમાવિષ્ટ મૂળભૂત ફરજો નીચે મુજબ છે, જે અહીંયા તમને દર્શાવી છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી બેતાલીસમો સવાલ, સામાજિક અને આર્થિક સમાનતા વિના રાજકીય સમાનતા અધૂરી છે, સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણને દર્શાવેલો છે બેતાલીસમો સવાલ. ત્યાર પછી તેતાલીસમો સવાલ, લોક અદાલતો આજે આકર્ષણનું કેન્દ્ર બની ગયા છે, શા માટે? તો આ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા ખૂબ સરસ રીતે આપણી સમક્ષ રજૂ કર્યો છે. ચુમ્માલીસમો સવાલ, પૂરની આપત્તિ સમયે શું કરવું જોઈએ તે જણાવો. તો પૂરની આપત્તિ સમયે આપણે જે કરવું જોઈએ તે અહીંયા તમારી સમક્ષ રજૂ કર્યું છે. ત્યાર પછી પિસ્તાલીસમો સવાલ, નોંધ લખો આપત્તિ પછીનું પુનઃ વ્યવસ્થાપન. તો અહીંયા તમને જોઈ શકો છો કે આપત્તિ પછીના પુનઃ વ્યવસ્થાપનની નોંધ પણ તમારી સમક્ષ અહીંયા આપણે દર્શાવી છે. ત્યાર પછી છેતાલીસમો સવાલ, ભારતીય વૈવિધ્યસભર ભૂપૃષ્ઠ સાથી ધરાવે છે. તો એનું પણ અહીંયા તમે જોઈ શકો છો ઉત્તર આપણે દર્શાવ્યો છે. ત્યાર પછી છે વિભાગ ડી, અહીંયા સવિસ્તાર જવાબો લખો. સાતમાંથી કોઈ પણ ચાર લખવાના છે. પ્રશ્ન ક્રમાંક ચોપન એ ભારતનો નકશો ફરજિયાત છે, બરાબર? તો જોઈએ સુડતાલીસમો સવાલ, દેશી રાજ્યોના વિલીનીકરણમાં સરદાર પટેલનો ફાળો વર્ણવો. તો આ પ્રશ્નનો ઉત્તર જોઈ શકો છો. ત્યાર પછી અડતાલીસમો સવાલ, કાશ્મીરના પ્રશ્નની ચર્ચા કરો. તો આ પણ પ્રશ્નનો ઉત્તર અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલો છે. ત્યાર પછી ઓગણપચાસમો સવાલ, તફાવત લખો રાષ્ટ્રીય પક્ષો અને પ્રાદેશિક પક્ષો. તો આ તફાવત પણ આપેલો છે. ત્યાર પછી પચાસમો સવાલ છે, લોકમત કેળવવાના વીજાણુ માધ્યમોની વિસ્તૃત માહિતી આપો. તો આ પ્રશ્નનો ઉત્તર છે. ત્યાર પછી એકાવનમો સવાલ, ટૂંક નોંધ લખો લોકજીવન. એમાં પશ્ચિમ ભારતમાં લોકોનો ખોરાક, ત્યાર પછી પહેરવેશ, રહેઠાણ, ભાષાઓ, તહેવારો, ઉત્સવો, મેળાઓ વગેરે આપણે દર્શાવ્યા છે. ત્યાર પછી છે બેતાલીસમો બાવનમો સવાલ, ટ્રાફિક સમસ્યાના ઉકેલ માટે શું શું કરવું જોઈએ, તો એ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા તમારી સમક્ષ રજૂ કર્યો છે. ત્યાર પછી ત્રેપનમો સવાલ, આપત્તિની માનવ જીવન ઉપર થતી અસરોમાં ભૌતિક અસરો, ત્યાર પછી જનજીવન ઉપર થતી અસરો, આપત્તિની આર્થિક અસરો, સામાજિક અસરો વગેરે અસરો આપણે દર્શાવી છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ધોરણ નવની વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને અહીંયા આપણી સમક્ષ રજૂ કરવામાં આવેલા છે અને તેની પીડીએફ પણ આપણી પાસે ઉપલબ્ધ છે. ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને આ વર્ષના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની અને સાથે સાથે જે એકમ કસોટી છે અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ ઉપલબ્ધ છે, તો જરૂરથી તે પણ મેળવી લેજો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ, આ પ્રશ્ન ફરજિયાત છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને નકશો આપવામાં આવેલો છે. નકશો જે છે તેની અંદર આ ચાર વિગતો આપણે દર્શાવવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સિંધુ નદી, રણ પ્રકારની જમીન, મધ્યપ્રદેશ અને પેરિયાર અભયારણ્ય આપણે દર્શાવેલું છે. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના દ્વિતીય વાર્ષિક પરીક્ષાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ નવના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.